નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય અને પંચાયત આર એન્ડ બી કચેરીની સરાહનીય કામગીરી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓનું તાત્કાલિક ધોરણે સમારકામ થઈ જાય તે માટે દાહોદ માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની મરામતની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં ગત દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે રસ્તાઓ ઉપર ખાડાઓ પડ્યા હતા. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા મેટલ પેચ પૂર્ણ કરી લોકો માટે માર્ગોને ટ્રાફિકેબલ બનાવવામાં આવી દીધા છે. તેમજ આ તમામ રસ્તાઓ પર પાકા ડામર પેચની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે, જે આગામી સમયમાં પૂર્ણ કરી નાગરિકો માટે વાહન વ્યવહાર સરળ અને સુગમ બનાવવામાં આવશે. ઝાલોદ રોડ ઓવરબ્રિજ સહિતના રસ્તાઓની મરામત કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરાઈ હતી અને જાહેર જનતા માટે વાહન વ્યવહાર યોગ્ય કરવામાં આવ્યો હતો. આમ દાહોદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખરાબ થયેલા રસ્તાઓનું રિપેરિંગ કરી દાહોદ જિલ્લાના રાહદારીઓને અગવડતા ન પડે તે માટે વિશેષ કાળજી લાવવામાં આવી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.